હવે તો થોડુંક ટાઈટ ફરવું પડશે હો, હવે ના ઢીલું કાંઈ.
ભોણાભાઈ કંઈક બહાર જે લાગશું.
ના ના, બહાર નતો જવો.
ઇન બિન માર્યું હે ને?
કમ્પ્લીટ લાગો હું.
अबे साले।
હવે સરપંચમાં ફોર્મ ભરાયું, ભરાવાની ઈચ્છા અમારી.
હે?
તો તમે આ તો તમારા ગામમાં તો મારે કોઈ લેવા દેવા નહીં, પણ આ તો થોડુંક તમને ભાષણ કરતો સારું આવડે. આવો તો થોડુંક આપણા વિશે બે વાત કરો ગામમાં.
તારા ગામમાં આવીને મારે વાત કરવાની?
હમ.
બરોબર, એક કોમ કરી.
શું?
હજુ તો વારે છે ને?
હવે તો હવે તું ફોર્મ ભરાવાનું ચાલુ થયો મને.
એવું છે?
હા.
તું એક કોમ કર.
શું કરું?
ખાલી ખાલી બીમાર થઈ જા અને સિવિલમાં દાખલ થઈ જા નડિયા.
હવે સરપંચ
પછી હોભર તો ખરો, તારા પછી વાત ફેરવાની કે હારું સતીશભાઈ તો બહુ બીમાર થઈ ગયા, બહુ બીમાર થઈ ગયા, એ વાત ફેલાવાની ઘરનો જોડે, બરોબર?
હમ.
અને તારે એમને મેં ભાઈબંધોને ફોન કરવાનો કે હારું આટલા દાડા બીમાર હતા, શું કરું, હું તો સિવિલમાં દાખલ થયો. અઠવાડિયું તું રે અને અઠવાડિયાની અંદર જો સો જણા ખબર જોવા આવે તારી તો ફોર્મ ભરજે. પછી બીજું બીજો પોઈન્ટ, બરોબર, ક એમ ના કરવું હોય તો બીજું એક આઈડિયા શીખવાડું તને. સરપંચમાં ફોર્મ ભરતો પેલો તાર ફોર્મ શું કરવા ભરવું એ કર, એ કે કોમની સેવા કરવા માટે.
સેવા તો પછી કરીશું, પણ આ કોમ ધંધો નહીં મળતો, સરપંચ બની જાવ તો થોડુંક સમજી,
હમ. બૂચ મારવા.
अबे साले।
તમે સમજી જાવ તો સારું એમ. આવું આપણે બોલાય ના, પણ આ તો હોય જ નહીં એવું.
એવું હે ને? હમ.
આપણે યાર ચાર પાંચ લાખ રૂપિયા ખર્ચો કરીએ બરોબર પબ્લિક પાસે, તો એટલા તો થોડાક કવર કરવા પડે ને.
પણ ચાર પાંચ લાખ રૂપિયા તું ખર્ચો કરું એટલે વીસ પચીસ લાખ સુધી તો તને ધરાવું નહીં આવે. અને હું તો પ્રેક્ષકોને એમ કહું, જે વિડીયો જોતા હોય એમને, કે સરપંચનો ઉમેદવાર હોય એની જોડે તમારે ખર્ચો કરાવવો હોય શું કરવા? દાખલા તરીકે સરપંચ જે બને એવું મિટિંગ કરે, એક એક સમજવા જેવી વાત હે. મિટિંગ કરે એટલે એવો મિટિંગની અંદર તમને બે શબ્દો કહે કે ભાઈ હું સરપંચ બનું તો શું કરું? કારણ કે આ દેશની અંદર ઇન્ટરનેટનો જમાનો હોય, ઘણો બધો વિકસિત દેશ આપણો, ગોમડો જ પાછળ હ અને ગોમડામાં જ સરપંચ બનવાનું, તો સરપંચ બને એટલે હું શું કરે? એટલે આપણે બધા મુદ્દાઓ મેલીએ કે ભાઈ જુઓ, જો અગર નદી નાળો બનાવવાનો હોય એ બનાવે, રસ્તા બનાવવાના છે એ બનાવે, આવાસ બનાવવાનો હશે તો હું આવાસ બનાવે. પછી બીજું કે તમારે નોટિસ કરવાની કે ખરેખર આ સરપંચ બનવાની લાયક હ? શું આ ભાઈ કોઈ દાડો કોઈ બીમાર હોય તો કોઈની ખબર જોવા જ્યું હ? ઓનામાં સેવાકીય પ્રવૃત્તિ હ? એકવાર એ જોવું જરૂરી.
પછી કોઈ કોઈનાક મહી બે ભારા પૂરા લઈ ગયો હોય એને તમે સરપંચ બનાવો તો આખું ગોમના વેચી ખાઈ જતા શું વેચી ખાય?
અરે તમે મારે મારા સપોર્ટમાં ઊભા રહેવાનું તા તમારે યાર, આમ કે મારો ભણો સરપંચમાં ઊભો રહ્યો.
તાના નહીં કહેતો. જો ભાઈ, હું પ્રચારમાં આવું નહીં, કારણ કે માણસ એવું સાચું બોલવાની આદત. બીજું કે એ ખોટો ખોટો વચન આલવાની મને ટેવ નહીં. એટલે હું તો આયે તો ન કરી એક જ વાત કરે કે તમે બધા અમારા ભોણાના મત આલજો તો ભોણો આ ગોમનું એવું બૂચ મારશે, એવું બૂચ મારશે કે ઓગણીસો સુડતાલીસથી અત્યાર સુધીના સરપંચોએ નહીં માર્યું હોય એવું બૂચ મારશે, એની ગેરંટી. આવું પ્રચારમાં
રહેવા દો, મારા સરપંચમાં ફોર્મ જ નહીં ભરાવો.
કેમ લ્યો
હવે ઘરના જ સપોર્ટ ના કરે તો બહારના શું કરે યાર?
પડતા લે. તું કહું કે હું સરપંચ બનીને આ ચાર પાંચ લાખ ખર્ચો કરું ને આવું કરું તો આવું જ થવાનું હોય ને. સીધો પોઈન્ટ, સરપંચ જો તમારી જોડે પાંચસો હજાર, સરપંચનો ઉમેદવાર જો તમને પાંચસો હજાર રૂપિયા આલે તો પાંચ વર્ષની અંદર તમારે પાંચથી દસ હજાર રૂપિયા ના આલવા પડશે, કારણ કે તમારે કંઈક ને કંઈક તો જરૂર પડવાની જ છે નહીં. એટલે જો સરપંચ કાયદેસર વ્યવસ્થિત અને ગામનો વિકાસ કરે એવો જોઈતો હોય તો સરપંચનો ઉમેદવાર થાય એટલે તમને લાગે કે આ જ સરપંચ બને એવો હોય અને આ ગામનો વિકાસ કરે એવો હોય તો એને તમારા પબ્લિક એને એમ કહેવાનું આવે કે સરપંચ સાહેબ, તમારી ચાય અમારે પીવી નહીં અને તમને સરપંચ બનાવવા. તો સરપંચ પાછો ઊભો થઈને એમ કહેશે કે એક દિવસ માટે તમે જાગો મારા માટે, પાંચ વર્ષ હું તમારા માટે જાગે, તો બરોબર. એટલે સરપંચને એવા બનાવજો અને એવાને મત આલજો કે જેથી પાંચ વર્ષમાં તમારા ગામનો વિકાસ થાય, શિક્ષણનો વિકાસ થાય, આ દેશનો વિકાસ થાય. જય હિન્દ, જય રણછોડ.